નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ગુજરાતી પ્રથમ ભાષા 2025 અજમાયશી પાઠ્યપુસ્તક છે, એમાંથી આજે આપણે કાવ્ય નંબર 4 અષાઢે કાવ્યનું પઠન કરીશું, સર્જક પરિચય પ્રાપ્ત કરીશું, પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું અને તેમાં આવતા વ્યાકરણની ચર્ચા કરીશું. તો આપણે શરૂઆત કરીએ છીએ કાવ્ય નંબર 4 અષાઢે. તેના સર્જક છે ઉશનસ. વિદ્યાર્થી મિત્રો, ઉશનસ એ સર્જકનું ઉપનામ છે. એમનું પૂરું નામ છે કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા. તેમના ઉપનામ ઉશનસથી વધુ જાણીતા છે. નેપથ્યે, આદ્રા, મનોમુદ્રા અને તૃણોગ્રહ તેમના જાણીતા કાવ્ય સંગ્રહ છે. સ્પંદ અને છંદ, અસ્વસ્થ વગેરે તેમના અન્ય પુસ્તકો છે. તેમને ગુજરાતી સાહિત્યનો સર્વોચ્ચ એવો રણજીતરામ પુરસ્કાર તેમજ સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર પ્રાપ્ત થયા છે. આ કાવ્યમાં અષાઢ માસમાં તણખલુંને ન તોડવાની વાત કરીને કવિ એમાં ધરતીના શ્વાસ છે એમ ઉમેરે છે. એવી જ રીતે વહેલી સવારે પછેડી ઓઢવાથી આવેલા અજવાળા ચાલ્યા જાય છે, એ તો આપણે ત્યાં આવેલા અતિથિને તરછોડવા બરાબર છે. એવી જ રીતે પહેલીવાર કોઈને મળીએ ત્યારે મુખ મચકોડવું ન જોઈએ, એ તો આપણા આંગણે ઉગેલું ફાગણનું ફૂલ છે. આદિ દ્રષ્ટાંતો કવિ આપે છે. આમ કવિ કાવ્યમાં પ્રકૃતિના તત્વોના નિરૂપણ દ્વારા વાત તો જીવન વ્યવહારની જ કરે છે, એમાંની કલાત્મકતા ઉડીને આંખે વળગે તેવી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કાવ્યનું પઠન કરીશું, સાથે સાથે કાવ્યની સમજૂતી પણ પ્રાપ્ત કરીશું. અષાઢે તણખલું ના તોડીએ જી, એજી એ તો ફૂટતું રે ઘાસ, એમાં ધરતીના શ્વાસ, એની પત્તીની પીમળમાં પોડીએ જી. તો કવિ આપણને આ કાવ્ય પંક્તિમાં કહેવા માગે છે કે અષાઢનો પહેલો વરસાદ તૃપ્ત થતાની સાથે ધરતીમાંથી ઘાસ ફૂટી નીકળે છે. એ ફૂટી નીકળતા ઘાસની સાથે ધરતીના શ્વાસની સોડમ મગમગે છે. એ ઘાસના તરણાને કવિ તોડવાની ના કહે છે. કેમ? તો એની પાંદડીની સોડમમાં પોઢવાનું, એને માણવાનું કવિ કહે છે. આમાં અહીંયા શબ્દ છે પીમળ. પીમળ એટલે સુગંધ, સુવાસ, સોડમ. પત્તી એટલે પાંદડી અને તણખલું એટલે ઘાસની સળી અથવા તો તરણું.
આગળ જોઈએ. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એજી આવ્યા અજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા રે અતિથિના તરછોડીએ. અહીંયા કવિ આપણને કહે છે કે અષાઢનું પ્રભાત જાણે જીવનનું નવું પ્રભાત છે. એ પછેડી ઓઢીને ઊંઘવા માટે નથી. જો ઊંઘી ગયા તો આવેલા અજવાળા જતા રહે, સાથે આવ્યા તે વાયુ પણ પાછા વળી જાય. અતિથિની જેમ તે આવે છે એને આવકારવાની જગ્યાએ તેને તરછોડીએ નહીં. અહીંયા પછેડિયું એટલે ઓઢવાની જાડી ચાદર અને અતિથિ એટલે મહેમાન અથવા તો પરોણો. વિદ્યાર્થી મિત્રો, અતિથિ શબ્દની જોડણી યાદ રાખજો, એમાં બંને હસ્વઈ છે. પરીક્ષામાં પૂછાય તો તમારે આ રીતે લખવાની છે. અતિથિ એટલે બંને હસ્વઈ. જેની તિથિ આવવાની નક્કી નથી તે એને કહેવાય અતિથિ. અતિથિ એટલે મહેમાન અથવા તો પરોણો. આગળ આપણે જોઈએ. મારે આંગણીએ ઉગ્યું એ પરોઢિયે જી, એજી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ, પ્રથમ માળિયા શું મુખના મોડીએ જી. કવિ આપણને આમાં સમજાવે છે. કવિ કહે છે કે પરોઢિયે તારે આંગણીએ ઉગ્યું છે એ ફાગણનું ફૂલ છે. આ એક રૂપક છે. પરસ્પર માનવ પ્રેમ સાહજિક છે, સહજ છે, એનો આદર થવો જોઈએ. તેનાથી મુખ મોડી લેવું એ યોગ્ય નથી. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણને કવિ પ્રકૃતિના તત્વોની સાથે જીવન જીવવાની વાત પણ આપણને અહીંયા સમજાવે છે. હવે આપણે એના શબ્દાર્થ જોઈ લઈએ. તણખલું એટલે તરણું અથવા તો ઘાસની સળી. પીમળ એટલે સુગંધ. સુગંધ શબ્દનો બીજો સમાનાર્થી શબ્દ છે સુગંધ, સુવાસ, ફોરમ, સૌરભ. આ બધા એના સમાનાર્થી શબ્દો છે. પરીક્ષામાં પૂછાય તો યાદ રાખજો. ત્યાર પછી બીજો શબ્દ છે પછેડી. પછેડી એટલે ઓઢવાની જાડી ચાદર. વિદ્યાર્થી મિત્રો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, એમાં પૂછી શકાય એવો શબ્દ છે પછેડી. પછેડી એટલે ઓઢવાની જાડી ચાદર. પોઢવું એટલે સૂવું. વાયુ એટલે પવન. પવન શબ્દના બીજા સમાનાર્થી શબ્દો છે પવન, અનિલ, સમીર, વાયરો, મારુત. આ બધા પવન શબ્દ એટલે કે વાયુના સમાનાર્થી શબ્દો છે. પ્રથમ એટલે પહેલું, તળપદા શબ્દમાં પૂછી શકાય એવો આ શબ્દ છે. અને મોડવું એટલે ફેરવવું, આ પણ શબ્દ તમે યાદ રાખજો. હવે આપણે વિદ્યાર્થી મિત્રો, વાતચીતમાં આવેલા પ્રશ્નોના જવાબની ચર્ચા કરી લઈએ.
પ્રશ્ન નંબર 1, આપણે કેમ વહેલા જાગવું જોઈએ? તો એનો જવાબ છે, આપણે વહેલા જાગવું જોઈએ કારણ કે વહેલા જાગવાથી શરીર અને મન સ્વસ્થ રહે છે. દિવસભર શરીરને ઉર્જા મળી રહે છે, પાચનતંત્ર તંદુરસ્ત રહે છે, એકાગ્રતા, આત્મવિશ્વાસ વધે છે, સકારાત્મક વિચારો આવે છે. તેથી જ આપણા પૂર્વજોએ કહ્યું છે, વહેલા જે સૂઈ વહેલા ઉઠે વીર, બળબુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. વિદ્યાર્થી મિત્રો, આ પંક્તિમાં પણ વહેલા ઉઠવાનો મહિમા સમજાવ્યો છે. અર્થ વિસ્તાર તરીકે પણ વિદ્યાર્થી મિત્રો તમે યાદ રાખજો, કદાચ પરીક્ષામાં આ પંક્તિ પૂછી શકાય. પ્રશ્ન નંબર 2, તમારા ઘરે મહેમાન આવવાના હોય તો કેવી કેવી તૈયારી થાય છે? તેનો જવાબ છે, મારા ઘરે મહેમાનનું સ્વાગત કરવા માટે ઘરમાં કરવામાં આવતી તૈયારીઓ આ મુજબ છે. ઘરની સફાઈ અને સુશોભન કરવું, બેઠક વ્યવસ્થા તૈયાર કરવી અને તોરણ કે રંગોળી જેવા શણગાર કરવામાં આવે છે. મહેમાનની સંખ્યા અને પસંદગી મુજબ મેનુ નક્કી કરી જરૂરી સામગ્રી ખરીદીને નાસ્તો અને ભોજન તૈયાર કરવામાં આવે છે. પીવાના પાણી અને અન્ય પીણાની વ્યવસ્થા કરવામાં આવે છે. ઘરના સભ્યો યોગ્ય પોશાક પહેરે છે. ઘરના બધા સભ્યોને વિવિધ જવાબદારી સોંપવામાં આવે છે. ઘરમાં એર ફ્રેશનર કે અગરબત્તી દ્વારા સુગંધ ફેલાવવામાં પણ આવે છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર ત્રીજો જોઈએ. સવારના અને સાંજના વાતાવરણમાં શા ફેરફાર થાય છે? તેનો જવાબ છે, સવાર અને સાંજના વાતાવરણમાં ઘણા નોંધપાત્ર ફેરફારો જોવા મળે છે. આ ફેરફારો ઋતુ અને સ્થળ પ્રમાણે બદલાતા રહે છે. જેમ કે સવારનું વાતાવરણ જોઈએ તો સવારે સૂર્યોદય સાથે ધીમે ધીમે તાપમાન વધવા લાગે છે. સવારે ઝાકળને કારણે ભેજનું પ્રમાણ વધારે હોય છે. સવારે હળવા અને ઠંડા પવન વાય છે. સવારે સૂર્યનો પ્રકાશ ધીમે ધીમે વધે છે. સવારે પક્ષીઓનો કલરવ વધારે સંભળાય છે. જ્યારે સાંજના વાતાવરણમાં સાંજે સૂર્યાસ્ત પછી તાપમાન ક્રમશઃ ઘટતું જાય છે. સાંજે સામાન્ય રીતે ભેજનું પ્રમાણ ઓછું હોય છે. સાંજે પવનની દિશા બદલાય છે અને વેગ પણ બદલાય છે. સાંજે સૂર્યાસ્ત સાથે પ્રકાશ ઘટતો જાય છે અને રંગોમાં પરિવર્તન આવે છે. સાંજે પક્ષીઓ પોતાના માળા તરફ પાછા ફરે છે. હવે આપણે પ્રશ્ન નંબર 4 જોઈએ. કયા મહિનામાં ચારેકોર લીલોતરી જોવા મળે છે? જવાબ, ભારતમાં સામાન્ય રીતે ચોમાસાની ઋતુમાં જૂનથી સપ્ટેમ્બર દરમિયાન સૌથી વધુ લીલોતરી જોવા મળે છે. પ્રશ્ન નંબર 5, તમારા ઘરે કઈ કઈ વનસ્પતિ છે? એની માવજત કોણ કરે છે? જવાબ, મારા ઘરના આંગણામાં લીમડાના 2 અને ગુલમોરનું એક ઝાડ છે. આ ઉપરાંત તુલસીનો છોડ, બારમાસી, જાસૂદ, કરેણ, ગલગોટા વગેરેના ફૂલ આપતા છોડ છે. આ તમામ વનસ્પતિની માવજત મારા પપ્પા કરે છે. હવે આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ. આપેલી પંક્તિનો નજીકનો અર્થ નીચેનામાંથી કયો છે? એની સામે તમારે ખરું કરવાનું છે. હવે નંબર 1, પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એ જી આવ્યા અજવાળા જાય. તો આમાં બ છે. વહેલા ન ઉઠીએ તો સૂરજના પ્રકાશથી વંચિત રહી જવાય. નંબર 2, આવ્યા વાયુએ વળી જાય. તો આમાં જવાબ છે બ, આવેલો પવન પાછો વળી જશે. નંબર 3, પ્રથમ મળ્યા સુમુખના મોડીએ. તો આમાં જવાબ આવશે અ, પહેલીવાર કોઈને મળીએ તો મોઢું ન ફેરવી લેવાય. હવે આપણે પ્રશ્ન નંબર 3 જોઈએ. કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને એ શબ્દનું વાક્ય બનાવીને લખો. એમાં નંબર 1, તણખલું. તો એમાં તણખલુંનો અર્થ થાય ઘાસની સળી. તો વાક્ય બનશે, અંગારો પડતા તણખલા સળગી ઉઠ્યા. નંબર 2, પછેડી એટલે ચાદર. તો વાક્ય બનશે, પછેડી હોય તેટલી જ સોડ તાણવી. પ્રથમ એટલે પહેલું. એનું વાક્ય જોઈએ, પ્રથમ સમરીએ તુજને ગણપતિ દેવા. નંબર 4, વાયુ. વાયુ એટલે વાયરો. એનું વાક્ય બનશે, વાયુ વેગે વાત પ્રસરી ગઈ. હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 4. આપેલી કાવ્ય પંક્તિ વાંચો, ચર્ચા કરો અને પછી લખો. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એજી આવ્યા અજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા એ અતિથિના તરછોડીએ જી. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે ચર્ચા કરવાની છે. અજવાળા પાછા વળી જાય એટલે શું? જો વહેલા ઉઠીએ તો મહેમાનને આપણે સંપૂર્ણ માન આપવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આના જવાબ તમારે જાતે જ લખવાના છે ચર્ચા કરીને. હવે આપણે પ્રશ્ન નંબર 5 જોઈએ છીએ. આડા અવળા થઈ ગયેલા શબ્દોને યોગ્ય સ્થાને મૂકીને વાક્ય ફરીથી લખો. અહીંયા ઉદાહરણ આપ્યું છે, જી તરછોડીએ એ અતિથિ ના આવ્યા, બરાબર? તો એનું સાચું વાક્ય છે, આવ્યા એ અતિથિના તરછોડીએ જી. એટલે શબ્દો આડાઅવળી થઈ ગયા છે, એને આપણે ક્રમમાં ગોઠવીને વાક્ય ફરીથી લખવાનું છે. નંબર 1, પતિની એની જીરે પોડીએ પીમળમાં. તો જવાબ થશે, એની પતિની પીમળમાં પોડીએ જી. નંબર 2, મોડીએ જી મુખ મળ્યાસુ પ્રથમના. તો જવાબ થશે, પ્રથમ મળ્યાસુ મુખના મોડીએ જી. નંબર 3, ના ઓઢીએ પ્રભાતે જી પછેડિયું. તો જવાબ છે, પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી. વિદ્યાર્થી મિત્રો, તમારે પાઠમાં જે રીતે વાક્યનો ક્રમ કે પંક્તિનો ક્રમ, પંક્તિમાં આવેલા શબ્દોનો ક્રમ આપ્યો છે એ રીતે તમારે ગોઠવીને લખવાનું છે. આ તમને ત્યારે જ આવડે કે જ્યારે તમારા ગુરુજી પાઠ વાંચતા હોય, તમે પૂરેપૂરું ધ્યાન આપ્યું હોય તો એકદમ સરળ છે, તમને આવડી જાય. હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 6. ઉદાહરણ મુજબ વાક્ય બનાવી અને તમારે લખવાનું છે. ઉદાહરણ જોઈએ. એ તો ફાગણ કેરું ફૂલ, એ તો ફાગણનું ફૂલ. અહીં કેરુનો અર્થ નું થાય છે. હવે તમે આવા બીજા વાક્ય પંક્તિ બનાવીને મેળવીને તમારે લખવાના છે. તો આપણે જોઈએ. નંબર 1, ડુંગર કેરી ખીણમાં ગાંભુ નામે ગામ. તો થશે ડુંગરની ખીણમાં ગાંભુ નામે ગામ, બરાબર? બીજું જોઈએ. લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો. લવંગની લાકડીએ રામે સીતાને માર્યા જો. નંબર 3, દાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. દાડાઓની સ્ખલિત થઈ શાંતિ પ્રથમની, બરાબર ને? હવે આપણે આગળ જોઈએ છે. દાદા કેરી લાકડીએ મુન્નો ઘોડો કરતો જી. દાદાની લાકડીએ મુન્નો ઘોડો કરતો જી. નંબર 5, ફૂલ કેરે દલુડીએ રામે વેર વાડિયા જો. તો ફૂલના દલુડીએ રામે વેર વાડિયા જો. નંબર 6, ઝાડ કેરા ફળ મીઠા મુને ગમ લાગતા જી. તો એનું થશે ઝાડના ફળ મુને મીઠા લાગતા જી. હવે આપણે આગળ જોઈએ છે પ્રશ્ન નંબર 7. ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવીને તમારે લખવાના છે. ઉદાહરણ છે, આવેલા વાયુ વહી જાય. આવેલા વાયુએ વહી જાય.
વિદ્યાર્થી મિત્રો, પ્રથમ વાક્યમાં અને બીજા વાક્યમાં શો ફેર છે? તમે કહેશો કે બીજા વાક્યમાં વાયુ શબ્દને યે લગાવ્યો છે, આનાથી અર્થમાં શો ફેરફાર જોયો? ચાલો વિચારીએ. પહેલું વાક્ય એમ કહે છે કે આવેલો પવન ચાલ્યો જાય, જ્યારે બીજા વાક્યમાં એમ કહેવા માગે છે કે આવેલો પવન પણ ચાલ્યો જાય. મતલબ કે બીજા બધાની સાથે પવન પણ વહી જાય છે. આવા બીજા વાક્યો અથવા પંક્તિ તમે વાંચી હશે, જેમ કે મને ક્રિકેટ બહુ ગમે છે, બરાબર? મને ક્રિકેટ બહુ ગમે છે. નંબર 2, ગાંધીજી સાથે વિનોબાય જેલમાં ગયા. આવા વિદ્યાર્થી મિત્રો તમારે બીજા 5 વાક્યો શોધીને લખવાના છે. એનો જવાબ આપણે જોઈએ. અહીંયા મેં જે જગ્યાએ યનો ઉપયોગ થયો છે એ જગ્યાએ મેં પેન્સિલથી લીટી દોરી છે, જેથી તમને ખ્યાલ આવે. નંબર 1, મેં સાથે જવાની હઠ લીધી. નંબર 2, બહેનેય પુસ્તકો ખરીદી કર્યા. નંબર 3, સરદાર પટેલે આવું કહ્યું હતું. નંબર 4, મારા મામાને ખેતર છે. અને 5, એને પાણીમાંય પોરા કાઢવા જોઈએ છે. હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 8. આપેલા શબ્દને ઉદાહરણ મુજબ કલાત્મક રીતે તમારે લખવાનું છે, બરાબર છે? અહીંયા તમે જોઈ શકો છો, પાઠ્યપુસ્તકમાં આપેલું જ છે. હવે પ્રશ્ન નંબર 9 જોઈએ. ઉદાહરણ મુજબ શબ્દો બનાવવાના છે, બરાબર? ઉજાણી શબ્દની શરૂઆતમાં ઉ છે જે સ્વર છે, તેમજ શબ્દના અંતમાં અણ વત્તા ઈ એટલે કે અંતમાં ઈ છે એ પણ સ્વર છે. તો આવી રીતે શરૂઆત અને અંતમાં સ્વર આવતા હોય એવા શબ્દો તમારે શોધીને લખવાના છે. અહીંયા બે શબ્દો આપેલા છે, અજગર, ઇમારત. હવે આપણે બીજા શબ્દો લખીએ તો આ રીતે લખાય: અરજી, આરતી, ઇટાલી, ઉપરી, ઋષિ અને અંજલિ. પ્રશ્ન નંબર 10, નીચેના પૈકી કયા શબ્દ સ્વરાંત અને કયા શબ્દ સ્વરાંત નથી એ જુદા પાડવાના છે, બરાબર? તો શબ્દો આપેલા છે અષાઢ, તણખલું, અતિથિ, સાક્ષાત, સદ, પ્રભાત, બલાત, મહદ, ફૂલ અને ભૂલ. તો આ શબ્દોમાંથી આપણે સ્વરાંત કયા શબ્દો છે એ આપણે અલગ પાડવાના છે, બરાબર? તો પહેલાં આપણે સ્વરાંત શબ્દો જોઈએ. સ્વરાંતમાં આવશે અષાઢ, તણખલું, અતિથિ, ફૂલ અને ભૂલ. હવે સ્વરાંત ન હોય તેવા શબ્દો તો સાક્ષાત, સદ, પ્રભાત, બલાત, મહદ. બરાબર? હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 11. એમાં પ્રશ્નોના જવાબ લખો. તેમાં પ્રશ્ન નંબર 1 જોઈએ. આવેલા અજવાળા જાય એવું કેમ કહેવાયું હશે? તેનો જવાબ છે, જો ઊંઘી ગયા તો આવેલા અજવાળા જાય એમ કહેવાયું હશે. નંબર 2, અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? તો જવાબ, અતિથિ ભગવાનનું રૂપ છે, તેથી તેમને ન તરછોડવા જોઈએ. નંબર 3, મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં શો ફેર છે? મુખ ફેરવવું એટલે નફરતથી આડું જોવું અને મુખ ફેરવ્યું એટલે ધ્યાન ન આપવું. પ્રશ્ન નંબર 4, કોને ધરતીના શ્વાસ કહ્યા છે? જવાબ, ધરતીમાં ફૂટતા ઘાસને ધરતીના શ્વાસ કહ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કાવ્યમાં આવતા વ્યાકરણ પણ જોઈ લઈએ. એમાં સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, તમે જોડણી ધ્યાન આપજો, તમે સ્ક્રીન પર જોજો, સાચી જોડણી વાંચું છું. એમાં પત્તી, પીમળ, પછેડી, અતિથિ, આંગણીએ અને મુખ. પરીક્ષામાં જોડણી પૂછાય તો અહીંયા ઉત્તર લખેલો છે, બરાબર? તમારે એ રીતે લખવાનું છે. હવે નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો તમારે લખવાના છે, બરાબર ને? તો તણખલું એટલે તરણું અથવા સળી, બરાબર? ઘાસ એટલે ખડ અથવા ચાર. ધરતી એટલે પૃથ્વી અથવા જમીન. ફૂલ એટલે પુષ્પ અને સુમન, કુસુમ પણ થાય. પીમળ એટલે સોડમ, સુગંધ. પ્રભાત એટલે સવાર અથવા અરુણોદય. અજવાળું એટલે પ્રકાશ અથવા તેજ. અતિથિ એટલે મહેમાન અથવા પરોણો. હવે આપણે વિરુદ્ધાર્થી શબ્દ પણ જોઈ લઈએ. અજવાળા એટલે અંધારા, ઉગ્યું એટલે આથમ્યું. હવે નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડી અને લખવાનું છે. ધરતી, તો ધ વત્તા અ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા ઈ. શ્વાસ, તો સ વત્તા વ વત્તા આ વત્તા સ. પત્તી, તો પ વત્તા અ વત્તા ત વત્તા ત વત્તા ઈ. ત્યાર પછી છે અતિથિ, તો અ વત્તા ત વત્તા ઈ વત્તા થ વત્તા ઈ, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, આમાં અતિથિમાં બંને હસ્વઈ છે એટલે અહીંયા નાનો ઈ છે. યાદ રાખો, અતિથિમાં બંને હસ્વઈ છે એટલે નાનો ઈ છે અને પત્તીમાં દીર્ઘઈ છે એટલે મોટો ઈ આપેલો છે, બરાબર? યાદ રાખજો. હવે નીચેના ધ્વનિઓ જોડી અને તમારે શબ્દ બનાવવાના છે. નંબર 1, મ વત્તા ઉ વત્તા ખ એટલે મુખ.
2, ફ વત્તા આ વત્તા ગ વત્તા અ વત્તા અણ એટલે ફાગણ. નંબર 3, પ વત્તા ર વત્તા અ વત્તા થ વત્તા અ વત્તા મ એટલે પ્રથમ. નંબર 4, ફ વત્તા ઉ વત્તા લ એટલે ફૂલ. બરાબર? હવે આપણે આગળ જોઈએ. નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પૂછાય છે, યાદ રાખજો, તમારે શબ્દકોશના ક્રમમાં શબ્દોને ગોઠવવાના છે. નંબર 1 જોઈએ, તણખલું, ઘાસ, પીમળ, અષાઢ, ધરતી. તો એનો જવાબ થશે અષાઢ, ઘાસ, ધરતી, તણખલું અને પીમળ. નંબર 2, ફૂલ, અતિથિ, મુખ, પરોઢ, આંગણિયું. તો એનો જવાબ થશે અતિથિ, આંગણિયું, પરોઢ, ફૂલ અને મુખ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ હશે. જો વિદ્યાર્થી મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો મારે તમને ખાસ કહેવાનું કે મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, સમાસ, છંદ, અલંકાર, શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, નાટક, ગરબા તેના વિડીયો, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરવું તેના વિડીયો, એની સ્ક્રિપ્ટ, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે અલગ અલગ પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.